સમર્પણ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ-અમરેલી દ્વારા સ્વામી વિવેકાનંદજીની પુણ્યતિથિ નિમિત્તે ફુલહાર અર્પણ કરવામાં આવેલા હતા. સમર્પણ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ-અમરેલી દ્વારા કોલેજ સર્કલ પાસે આવેલી સ્વામી વિવેકાનંદની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવેલા હતા, તેમજ દીપ પ્રગટાવીને સ્વામી વિવેકાનંદજીને અંજલિ અર્પણ કરવામાં આવી. આ તકે સમર્પણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ જિજ્ઞેશ દાફડા, વિશ્વ હિન્દુ પરિષદના શહેર પ્રમુખ પ્રતાપસિંહ રાઠોડ, શહેર મંત્રી સંજયભાઈ પંડ્યા, મહેશભાઈ જાળુ, દિલીપસિંહ પરમાર, ગૌરવ મહેતા, મહાદેવ ઠાકર, ચિરાગ સાદરાણી સહિત તમામ આગેવાનો અને કાર્યકરો દ્વારા સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી વિવેકાનંદ અમર રહોના નારા સાથે પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવેલા હતા.
ભાઈ દાફડા, પ્રમુખ, સમર્પણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ. આજે ભારતીય સંસ્કૃતિને વિશ્વની અંદર ઉજાગર કરનાર યુવાનોના પ્રેરણાસ્ત્રોત, યુગ પ્રવર્તક એવા સ્વામી વિવેકાનંદની આજે જે પૂર્ણતિથિ છે એ નિમિત્તે સમર્પણ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે કોલેજ સર્કલની અંદર જે સ્વામી વિવેકાનંદની જે સ્ટેચ્યુ આવેલું છે, પ્રતિમા આવેલી છે, ત્યાં આજે ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા અને સ્વામી વિવેકાનંદને અંજલિના રૂપમાં કેન્ડલ કેન્ડલ માર્ચ કરી અને સ્વામી વિવેકાનંદ અમર રહો, ભારત માતા કી જય જેવા નારા સાથે આજે સ્વામીજીને, સ્વામી વિવેકાનંદજીને પુષ્પાંજલિ કરી છે. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળ, પ્રતાપસિંહ રાઠોડ, દિલીપસિંહ પરમાર તેમજ મહેશભાઈ જરુ, ચિરાગભાઈ સાદરાણી સહિતના તમામ, ગૌરવભાઈ મહેતા, મહાદેવભાઈ ઠાકર સહિત તમામ આગેવાનો આ કાર્યની અંદર જોડાયા હતા અને સમર્પણની જે ટીમ દ્વારા સ્વામી વિવેકાનંદની પૂર્ણતિથિ નિમિત્તે શ્રદ્ધાસુમન કરવામાં આવેલ હતા.